Welcome to my channel. એક બાપ દીકરો બેય એક એવી ઘટના ચક્રમાં ફસાઈ જાય છે કે ત્યાંથી પાછા ફરવું એ મોતને જીતવા જેવું હતું. દીકરો 10 વર્ષનો.
ઉપર આવો
ઘણા રોગો પૃથ્વી પર માનવ શરીરમાં વસવાટ કરવા આવેલા. તેમાંથી કોઈ એક રોગ દીકરાની માતાના શરીરમાં ફેલાવાના કારણે માતા બાપ દીકરાને છોડીને સ્વર્ગે ચાલી ગયેલ. તેના પરિવારમાં બા તેમની સાથે રહેતા ને દીકરાની સંભાળ રાખતા. પિતા હાર્ડ વર્ક કારકુન હતા. દીકરાને માની ઓછપ ન લાગે એવી રીતે સાચવતા. દર રવિવારે હંમેશા હોટલમાં જ લઈ જાય. તેને મનગમતા ફૂડ મંગાવે. દીકરાને પણ રવિવાર આવે એટલે મોજ પડતી. પિતાને એટલો કામનો બોજ હતો કે ક્યારેય તે કહેતા, બેટા, તારે કોઈ ભાઈબંધ દોસ્તાર નથી? તું એવા મિત્રો બનાવ કે તેની સાથે તું રવિવારે મોજ કરી શકો. સરકારી કામ હોય, મારાથી ક્યારેક ન આવી શકાય તો તું તારા સારા મિત્રો સાથે જઈ શકે ને? ઠીક છે પાપા. બસ પછી શું, ટ્યુશનમાંથી છૂટીને પણ દોસ્તો સાથે નાસ્તાની લારી પકડવાની ને રવિવારે આવે ને તો કંઈક વિશેષ જ હોય. બહારના ફૂડને કારણે દીકરાના વજન વધવા લાગ્યું. પાપા કહે, બેટા, બહાર તું એવું શું ખાવ છો કે તારું બોડી એટલું કદવાળ થઈ ગયું?
નિરાંતે નિરાંતે બોલાય.
કંઈ નહીં પપ્પા, હું તો ફક્ત બહારનું ખાઉં છું. બા ઘરે બનાવે તે મને નથી ભાવતું. પિતાજીને એમ કે જેમ મોટો થશે એમ સમજતો જશે, તેથી અન્ય બોધ આપવાનું ટાળ્યું. એક દિવસ એવી સાયરન વાગે કે દીકરાના હૃદયના ધબકારા ઓલવાવા લાગ્યા. વધુ પડતું જંક ફૂડ દીકરાને એટેક સુધી લઈ ગયું. પિતાજીએ દીકરાના ફોટા સાથે કેક કાપી અને બોલ્યા, બેટા, આજે રવિવાર છે.